આજ રોજ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના દિને ચીખલી ખાતે તલાવચોરા ગામના આદિવાસી યુવાન સ્વ મિરલ હળપતિ સાથે થયેલ અન્યાય સામે ન્યાય આપવામાં વાંસદા ચીખલીના શ્રી અનંત પટેલ અને પીડિત પરિવારની આગેવાનમાં એપીએસસીથી તાલુકા સેવા સદન ચીખલી સુધી ન્યાય યાત્રા કાઢવામાં આવી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકા બીલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપરથી નવ પાંચ બે હજાર ચોવીસના રોજ તલાવચોરા ગામના દેસાઈવાડ ફળિયાના પાછળ રહેતા સ્વ મિરલભાઈ નરેશભાઈ હળપતિએ પોતાના જીવ બચાવવા બ્રિજ ઉપરથી કૂદી નીચે ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં એમની મૃત્યુ થયું. મિરલ હળપતિને કેટલાક યુવાનો દ્વારા કેટલાક સમયથી ફોન ઉપર તેમજ રૂબરૂ ધમકીઓ આપવામાં આવી રહી હતી, જે બાબતે ધ્યાન આવતા અમે આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બીલીમોરા પોલીસે મથક રજૂઆત કરતા આત્મહત્યા કરવા મજબૂર કરવા મજબૂર કરવા દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી, પરંતુ બીજા ત્રણથી ચાર લોકો પણ હોય જે અમારા ધ્યાને આવતા તેઓના નામે પણ એફઆઈઆરમાં નોંધણી તેમની પણ ધરપકડ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. વધુ અમારા આદિવાસી યુવાનો પર કોઈને કોઈ રીતે અત્યાચાર કરવામાં આવે છે અને તેમને માર મારી અને મોતને ઘાટ પણ ઉતારવામાં આવી રહ્યા છે, જેમાં બીલીમોરાની ઘટનાની સાથે સેલવાસમાં પણ અને કેવડિયામાં પણ યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. તેથી પોલીસ કોઈને પણ દાબ દબાણમાં આવ્યા વગર અને જવાબદારોને સજા થાય એવી અમારી માંગ કરવામાં આવી. જ્યાં નવસારી જિલ્લાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ, નવસારી માહરુ ગામ સભા અધ્યક્ષ રમેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં તલાવચોરા ગામના ભાઈઓ બહેનો અને આદિવાસી સમાજના હિતેચ્છુઓ હાજર રહ્યા હતા.
જય આદિવાસી. વિરલભાઈના જે ન્યાય યાત્રામાં અમે આજે સહભાગી થવા આવ્યા છે, સહકાર આપવા માટે આવ્યા છે. તો આ સહકારમાં હંમેશા મજબૂત રીતે આપણને પીઠબળ મજબૂત આપનાર એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય કે જેમની આગેવાનીમાં અમુક લડાઈઓ એવી છે કે કોઈએ કલ્પના પણ ન કરી હતી અને એમ કહેવામાં આવે કે તમે નહીં જીતી શકો એવી લડાઈઓ પણ જીતાશે અને સરકારને પણ ઘૂંટણીએ પાડ્યા છે.
ગ્રામ સભાના અધ્યક્ષ એવા રમેશભાઈ આપણી વચ્ચે છે, એ પણ આપણને માર્ગદર્શન આપશે.
જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન. આજે જ્યારે વિરલભાઈ હળપતિની ન્યાય યાત્રા નીકળીને ન્યાય યાત્રામાં આપ સૌ પધાર્યા, પહેલાં તો આપ સૌને અભિનંદન આપું છું કે આદિવાસીના દીકરાના ન્યાય માટે આપ સૌ આગળ આવ્યા. એ હિંમત આપણે રાખવી જ પડશે. ક્યાં સુધી આપણે દબાઈને ચાલવાના? ક્યાં સુધી કચડાઈને ચાલવાના? આ જ દીકરાની જગ્યાએ કોઈ સવર્ણ સમાજ દીકરા સાથે જ આવું થયું હોત તો આખું આ ચીખલી ભડકે બંધ થઈ. એ હવે આપણે સહન નથી કરવાનું. આ એસસી એસટી ઓબીસી સમાજની લડાઈ છે. એસસી એસટી સમાજ હવે જાગૃત થવું પડશે, પોતાના હક અધિકાર માટે લડવું પડશે અને પોતાના દીકરા આજે એમની સાથે થયું, કાલે કોઈ બીજા દીકરા સાથે પણ થઈ શકે.